તો જેમ કે મિત્રો વિશુભાઈએ કહી દીધું છે કે ભાઈ થોડીક મહેનત વધારે કરે છે, તો એની ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખજો, લાઈક કરી નાખજો. જી આ વ્લોગમાં જો ભાઈ તમારે વ્યૂ કેટલા આવે? ત્રણસો સાડી ત્રણસો. જો ખરેખર તમે આ વ્લોગ જોતા હોય ને ઈ વ્લોગ ની અંદર મને જોતા હોય ને ઈ વ્લોગ ની અંદર મારી હારે વિશુભાઈને જોતા હોય અને પાંચ હજાર વ્યૂ નો આવે, પાંચ હજાર ઉપર વ્યૂ, તો નકામ હોય ને વિશુભાઈ?
વિડીયો બનાવી ધૂળ પડી.
ધોઈડ પડી ભાઈ, તમે વિડીયો બને પાંચ હજાર ઉપર વ્યૂ જશે ભાઈ તમારે. હા બોલી ગઈ બોલી.
હર હર મહાદેવ, કેમ છો બધા મિત્રો? મજામાં ને મજામાં છો? તો આજે ફરીવાર એક નવા વિડીયો અને નવા વ્લોગમાં તમારું બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. અત્યારે તો પહેલાં મિત્રો બધા મિત્રોને ગુડ મોર્નિંગ ને જય માં મોગલ. કેમ કે અત્યારે મિત્રો જો આપણે ક્યાં ભસાવ આવીને મિત્રો અત્યારે આપણે વ્લોગને મિત્રો પાછો સ્ટાર્ટ કર્યો છે. કેમ કે મિત્રો કસ કબરાવ આપણે છે ને મોગલમાના ધામે આપણે રાતના રોકાણા આપી ના મિત્રો અંધારું હતું એટલે મિત્રો કંઈ આપણે વ્લોગ આપણે શૂટ કર્યો નહીં. ત્રણ વાગ્યામાં મિત્રોના જાગી ગયા. ત્રણથી અત્યારે કેટલા આઠ જેવું અત્યારે થવા આવી ગયું છે. આઠમાં દસથી પંદર મિનિટની વાર છે. અત્યારે હાલીને અત્યારે જાય છે ને મિત્રો અત્યારે આપણે છે ને સીધા આપણે મિત્રો બસમાં આપણે બેસી ગયા, અંજાર આવી ગયું છે. અને આખો કોઈ જે મિત્રો બસની અંદર ઊભો નથી એટલો મિત્રો આજકાલ ઊભા ઊભી નીકળે આજકાલ આવી ગયા છે. આજકાલ કંઈક વાડીમાં આવી ગયા છીએ આપણે, બગીચા જેવું જ છે મિત્રો. પણ આ રીતનું જોયું મિત્રો કેવી મજા આવે. બાકી જવાનું છે મિત્રો સીધું અંજાર. કેવું મિત્રો બધું શું કે તલવારને બધું સસ્તું મળે આપણે જોયું. બાકી બાકી અત્યારે છે ને એટલા જણા અમે આવેલા હતા. ઊભી ઊભી બહાર થાકી ગયા આજકાલ કા બુબા
આગળ તો રસ્તામાં થાકી જાય કે એનું કારણ કે પસારથી જે બસ મળે એ ફૂલ આખી ભરાઈ ભરાઈને આવી હતી. પછી તમે થાકી ગયા ઊભી ઊભી.
કોઈ દે એટલે ઊભા એક ફેરી ઊભા મિત્રો. અમે જુનાગઢ અમે ગયા ને ત્યાંથી એટલા બધા કોઈ દી નથી ઊભા કા.
નહીં, આપણે રાવડા થતો નથી આવડે આપણે બાજુ
જો આવડા બેન ને એ બધા આવેલા છે. જો આવડા ભાઈ અહીંયા મિત્રો છે ને આપણે ઘડીક આપણે ખોટી છે. જો આવડું આ રીતનું છે ને અંજાર શું લખ્યું આપણે આટલું બધું મિત્રો છે ને આપણે આવડતું આપણે નથી. અત્યારે છે ને તો અહીંયા મિત્રો આપણે ખોટી આપણે છેલ્લા હતા. હવે છે ને મિત્રો આપણે નીકળવાનું છે સીધું રક્ષા અંદર બેસીને કામ નીકળવું ને હળવું હળવું હાલતા થાય કા
નીકળીએ. જો આવી ગયા બધા બાપુ ને
નકર પાવ છે ને મિત્રો પાવ મોડું પાવ થઈ જાય એટલે નીકળ્યું હટાટ કા.
હવે ધીમે ધીમે નીકળીએ. હાલો મળીએ, હાલો.
હા તો બધે શરમાય છે, વાંધો ને હલો નીકળ્યું. હળવું હળવું છે ને મિત્રો રક્ષા હોય છે ને હળવું હળવું છે ને બધા હાલતા થઈ તો એટલા જણા આપણે થઈ ગયા છે. તો આ બધા પેલા શરમાય છે શરમાય છે બધા. કાંઈ વાંધો ના, હાલો મિત્રો કન્ટિન્યુ બ્લોગમાં રહેજો. ના જઈને સીધા મિત્રો આપણે બ્લોગને સ્ટાર્ટ કરી. બાકી રક્ષા પેલા ગોતવી દો મિત્રો. આપણે પહોંચી ગયા છીએ. જો આપણે અહીંયા આપણે મિત્રો આવવાનું હતું. રંગલી ની અંદર મિત્રો આવ્યા હતા. રંગલી પોગાડવાની હતી નહીં પણ પોગાડી દીધા.
હા, પોપાટી બધા
અહીંયા આવવાનું હતું. જો મિત્રો આપણે જાયું મિત્રો છે ને અંદર પેલા જો આ રીતનું સતત મિત્રો બહારથી તો નથી મિત્રો તમે આવી ગયા કે કઈ ભાઈ?
હવે એક વાર આવી ગયો, ઘણા વર્ષો પહેલા આવી ગયો એક વાર.
હમ
હમણાં ઘણા વર્ષથી ત્રીસ પાંત્રીસ વર્ષ રહે રોજ.
આ બાજુ પાસે છે ને બધા આમ હરખી શૂટિંગ નથી લેવા દેતા. તો આમ બધી આ રંગલીને
क्या बातें कर रहे हैं आप? अबे साले जब
થોડોક અંદરથી લેવો તો
હાલો અંદર જાય કાં છે ને, પણ મોડું મિત્રો થઈ ગયું. પછી જવાનું છે મિત્રો રાજકોટ, એટલે આ ઠેલો જ લઈ લીધો. હળવું હળવું છે ને મિત્રો પેલા હાલતા થયું અને બાકી જોયું અંદર શું છે એનો ઇતિહાસ. મિત્રો અંદર તો આવી ગયા છે. જો આપણે ઇતિહાસની છે ને મિત્રો કઈ ખબર નથી, તમારી રીતે છે ને સ્ટોપ કરીને વાંચતા જાવ. હું તમને છે ને મિત્રો બધું બતાવી દઉં. જો આજે છે ને મિત્રો હળવું તો અહીંયા છે ને મંદિરની અંદર ફોટા પાડવાની મનાઈ છે, એટલે અંદર લગભગ મિત્રો નહીં ઉતરવા દે. આયણી મિત્રો છે ને તમને બધું બતાવી દઉં. જો હલો નથી રજા, કેમેરા ઉતારવાની મનાઈ છે. મિત્રો છે ને પેલા દર્શન કરતા હોય ને જોઈ આવ્યું કેવું છે, પછી મિત્રો મળ્યું બહાર જઈને. થાય શૂટિંગ મિત્રો અલાઉ નહોતું, એટલે આપણે કઈ ઉતારવાનું નતું. આપણે બહાર આવી ગયા છીએ ને. આ ઘોડી છે મિત્રો, બરાબર, એનો ઇતિહાસ એવો છે ને મિત્રો, મારા પપ્પા કે આપને મિત્રો ખબર નથી.
हम्म।
હે
આ જેસલ જાડેજા ની તોળી રાણી, તોળી ઘોડી, તોળી તલવાર. એની ભાભીએ મેણું માર્યું હતું કે તું બહુ બારવટી હોય તો આ ત્રણ વસ્તુ લઈ આવી તો તને હાસો બારવટીયો બનવું.
હમ હમ
તો જેસલ જાડેજા બારવટી કર્યા, તોળી રાણી, તોળી નર તથા નારી, તોળી તલવાર અને તોળી ઘોડી, આ ત્રણેય વસ્તુ જેસલ જાડેજા લઈ આવ્યા હતા ને પછી પીર પધરાણા.
ને આ ઘોડી આમ મિત્રો કેવું છે મિત્રો ઇતિહાસ છે મિત્રો બહુ મોટો ને બહુ છે ને મિત્રો, તો બ્લોગ પણ મોટો થઈ જાય એવું છે મિત્રો. આ છે ને વાર્તા છે મિત્રો, કેવું છે બહુ મિત્રો છે ને બ્લોગ મોટો થઈ. બાકી ટૂંકમાં કહીએ ને તો આવડી હાથથી ઘોડી છે કા બાપા?
એ આ જ ઘોડી, આ ઘોડી
હમ આવડી હાથથી ઘોડી છે મિત્રો મનાય છે. એટલે આપણે બહારથી મિત્રો આપણે સ્ટાર્ટ કર્યું અને હવે મિત્રો જવાનું છે ને સીધું મિત્રો આપણે ત્યાં બહાર જવાનું છે, રાજકોટ જવાનું છે ને.
હવે તો અહીંથી સીધા રાજકોટ નીકળી ગયું આપણે.
હમ રાજકોટ મિત્રો સીધું નીકળવાનું. અત્યારે છે ને આપણે સીધા આપણે પહોંચી ગયા છીએ રાજકોટ. જો આ નીલભાઈની દુકાને પહેલાં છે ને મિત્રો હું તમને લોકેશન કહી દઉં. જો આવડો આ રસ્તો છે, આ કીએ તો નાના મવા મેન રોડ. જો આવડો આ રસ્તો આવડે આમ આવડે બેંકની સામે છે. જો મિત્રો આવડે આ મિત્રો સીએનએમ કલેક્શન દુકાન નીલભાઈની. જો અહીંયા મિત્રો જવાનું છે આપણે ભાઈને સ્પેશિયલ મિત્રો આપણે મળવા આવેલા છે ને, એવું લાગે તો બેન હાટુ એકાદી બે મિત્રો છે ને આપણે જોડી આપણે લેતા જાવ. અંદર જયું ને પછી મળ્યું નીલભાઈને. હા જો અત્યારે મારા પપ્પાની અત્યારે બધા બેઠા છે.
આવો આવો, કેમ છો? મજામાં?
મજામાં મજામાં.
જો વાંધો
તમને તે સ્પેશિયલ મળવા આવ્યા.
એમ ને, આભાર તમારો ભાઈ.
હા જો અત્યારે બેન ને જો અત્યારે બધે બેઠા. જય દ્વારકાધીશ બેન.
બસ મજામાં. સ્પેશિયલ તમને મળવે હો નીલભાઈ.
અરે શું વાત છે.
હા જો વિશાલભાઈ છે હો. જય દ્વારકાધીશભાઈ.
જય દ્વારકાધીશ.
ચા પાણી પીધા હવે ઘડી પછી નીકળ્યો કાબુઆ.
ખરીદી કરવા આવવાનું ભાવ પાછા વાજબી રાખો.
અરે વ્યાજબી તમ તારે તમે આવો તો ખરા, થઈ જાય.
હવે બેન બીજા માણસોને પાછા લગ્ન ગાળામાં લાવવાની ખરીદી કરવા,
સ્પેશિયલ કા
હા હા પાકું પાકું. તમે અહીંથી કપડા લઈ જાવ, તમને એમ થાય બીજી વાર આપણે કોકને સજેસ્ટ કરશું, સલાહ આપશું કે ભાઈ અહીંથી લેજો એમ.
કેમ કે અમારા યુટ્યુબ ફેમિલી બધા પૂછીએ એમને કે
અમારા બધા વિડીયો જોઈ જોઈને વધારે આવતા હોય એમ નહીં કે.
કેમ કે નીલભાઈ ને ઓલે તમે ગયા તો કોની પાસે આવી કે થોડોક ભાવ વાજબી કરાવો.
હમ. હા હા તમ તારે એની ટાઈમ કહી દેવાનું,
હવે ને ભાવે પાછા ફોન
મફત દઈ દે.
કરી નાખશું આપણે.
અમુક હે
મફત ને દેવા.
વ્યાજબી કરી દેશું એમ. અનિલભાઈ ના કહેવાથી કોઈ આવશે નહીં એટલે આપણે.
હા
તો જેમ કે મિત્રો વિશુભાઈએ કહી દીધું છે કે ભાઈ થોડીક મહેનત વધારે કરે છે, તો એની ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખજો, લાઈક કરી નાખજો. જી આ વ્લોગમાં જો ભાઈ તમારે વ્યૂ કેટલા આવે છે? ત્રણસો સાડે ત્રણસો. જો ખરેખર તમે આ વ્લોગ જોતા હોય ને ઈ વ્લોગ ની અંદર મને જોતા હોય ને ઈ વ્લોગ ની અંદર મારી હારે વિશુભાઈને જોતા હોય અને પાંચ હજાર વ્યૂ નો આવે, પાંચ હજાર ઉપર વ્યૂ તો નકામ હોય ને વિશુભાઈ.
હવે અમે વિડીયો બનાવી એમાં ધૂળ પડી.
ધોઈડ પડી ભાઈ તમે વિડીયો બને પાંચ હજાર ઉપર વ્યૂ જશે ભાઈ તમારે, બરોબર? અને પાંચ હજાર વ્યૂ ઉપર જાય ને પછી તમે મને કહેજો ફોન કરીને કે ભાઈ નીલભાઈ સાચું કહેતા હતા, પાંચ હજાર ઉપર ગયું. પાંચ હજાર શું કામ કહું ખબર હે? કેમ કે તમારે ત્રણસો સાડા ત્રણસો વ્યૂ આવે ને એટલે તમે એમ કહેતા જ ને કે મારે પાંચ દસ હજાર વ્યૂ આવે તો એમ કે પચાસ હજાર ઉપર જાય, બરોબર?
તમારી ભૂલ થઈ ગઈ.
હા
હવે બોલી ગયા, બોલી
બોલી ગઈ બોલી. બાકી તો હું કહું તમે આવી આવી જ રીતના મહેનત કરતા રહેજો ભઈલા, બરોબર?
નો આવે તમને યાદ ન કરતા.
અમે સપોર્ટ કરશું તમને, ટેન્શન ના લ્યો. પણ મહેનત કરો ની સારું છે, મહેનતનું ફળ હંમેશા મીઠું હોય, મોડું હોય પણ મીઠું હોય.
નીલભાઈને મિત્રો આપણે મળી લેતા છીએ ને હવે છે ને પા નીકળ્યું, કેમ કે મિત્રો છે ઘરે પા બે દિવસના મિત્રો એક ધારા રખડ્યું છે એટલે હવે છે ને મિત્રો ઘરે પહોંચવું છો. ભાઈએ મિત્રો છે ને બહુ મસ્તની મિત્રો વાત કરી કે મહેનત કરતા હોય એટલે મહેનત તો મિત્રો આપણે કરીએ છીએ. ભાઈ આપણે ધીમે ધીમે અમને સપોર્ટ કરે છે, એમ તમે મિત્રો અમને થોડોક સપોર્ટ અમને કરતા રહો કાબુ પા.
સપોર્ટ કરીએ તો ફેર પડે. અને આ દુકાને નીલભાઈ બહુ જોરદાર છે.
આવડો કી ભાઈ યાર ગણાય આવડો રાજનગર ચોક કહેવાય ને.
આજે
આ મિત્રો છે ને રાજનગર ચોક આ કહેવાય જો આવડો. ને આવડા શું છે આ બેંક છે ને એની બેંકની સામે એસબીઆઈ બેંકની સામે છે ને મિત્રો જો આ સીએનએમ કલેક્શન છે. આપણા મિત્રો આજકાલ બ્લોગ લઈને જોઈને આજકાલ મિત્રો આવો બધા નીલભાઈ ના અત્યારે એડવાન્સમાં કપડાને એવું બધું અત્યારે લેવા એટલે આપણે શું કહેવાય મારું તમારું મિત્રો નામ તમારે દઈ દેવાનું કાબુ પર.
હા, અને ભાવે ઓછા લે.
હા આપણું મિત્રો નામ એક ખાલી દેવાનું, આપણો બ્લોગ જોઈને આવ્યો એટલે ભાવેથી મિત્રો ઓછા લે. તો આવડા પાછો ફરીથી મિત્રો હું તમને કહી દઉં, એક ફરી છે ને હું અહીં ભૂલો પડી ગયો. આ મિત્રો રાજનગર ચોક નાથી અત્યારે અહીંયા કરીને અહીંયા મિત્રો આવી જવાનું જો સીએનએમ કલેક્શન. હવે મિત્રો મળ્યું સીધા છે ને મિત્રો બસ સ્ટેશન જઈને, કેમ કે મિત્રો બહુ મોડું અત્યારે થઈ જાય. આજના મિત્રો બહુ ઘરેથી પહોંચવું પડે કાબુ પર.
હા, અને બે ત્રણ દી ક્યાં છે હવે પેલું ઘરે તો બહુ મોડા પછી એક વાગી જાય લગભગ.
હમ હવે મિત્રો છે ને મળ્યું મિત્રો ફટાફટ તમને હવે ઘરે જઈને. મિત્રો અત્યારે આપણે બ્લોગને પાછો સ્ટાર્ટ કર્યો છે કેટલા વાગે ખબર? બાર વાગે મિત્રો અત્યારે કર્યો છે. અને એ પણ ક્યાં આપણી વાડીએ જો કેમ કે મિત્રો આપણે બધી બાજુ આપણે ફરવા ગયા ત્રણ દિવસ, એટલે આપણે અહીંયા કાંઈ આવ્યો નહોતો આંટો મારવા. અને આજ રાતે મિત્રો કેટલા દોઢ વાગે મિત્રો આમ પગ્યા, દોઢ વાગે પગ્યા ને પછી મેં કોઈ હોઈ ગયા. ઠેઠ મિત્રો એટલે સાડા અગિયાર મિત્રો હું જાગ્યો. એટલે મેં કહું છે ને પહેલાં મેં કોઈ વાડીએ આંટો મારતા હું તમને છે ને પહેલાં જાહેરાત બતાવી દઉં. જો નીંગલવા મળી જો મસ્તીની ઓલી વાડિયાથી છે નાની છે, આ વાડીએ મોટી મોટી થઈ ગઈ. અને આમ તો મિત્રો છે ને વિડીયો લગભગ મિત્રો વ્લોગ થોડોક મોટો થઈ ગયો છે ને આમ તો બની ગયો છે. તો વિડીયોને આપણે આપણી વાડીએ ત્યાં એન્ડ આપી દઈએ અને પાછો બીજો મિત્રો આપણે વ્લોગ પાસ સ્ટાર્ટ કરીશું. આજનો વિડીયો મિત્રો તમને ગમ્યું તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરી દેવાનું. બાકી મળ્યું કાલે તમને નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને બાય બાય.